નમસ્કાર આજે નવી સિવિલ હોસ્પિટલમાં સવારે એક નવજાત બાળકી મળી આવેલી છે જે કતાર ગામ આસપાસ બસ સ્ટેન્ડ ની આસપાસ મળી આવેલી છે એનું વજન વન પોઈન્ટ એટ કેજી જેટલું છે અને એક વન ટુ ટુ ડેઝ જન્મ પછી એની ઉંમર છે આ બાળકી અમે અમારા એડમિટ કરેલું છે યુનિટ વનમાં અ હાલ એના ઉપર જે નાના મોટા થોડા ઉજરડા છે અને કીટી કરેલા છે આમ તો બાળકી સ્વસ્થ છે અને એના બે ચાર ઇન્વેસ્ટિગેશન પછી એના ફીડિંગ ચાલુ થઈ જશે થોડુંક એક્સરે કરીએ અને જો આમાં એક્સરે એક્સરેમાં જો ફ્રેક્ચર ના આવે તો એના ફીડિંગ ચાલુ થઈ જશે એનઆઈસીયુ માં અમારે યુનિટ વન ની અંદર પરિસ્થિતિ એની સ્ટેબલ છે મા બાપની કોઈ મા બાપને તો કઈ મળી નથી એ પણ એ અમે પોલીસમાં થઈ તો પોલીસ થોડી ફરીથી આપ જી મારું નામ ડોક્ટર ફોરમ દેસાઈ છે અહીંયા સુરત સિવિલમાં સવારે એકસો આઠવાડિયા એક નવજાત બાળકીને લઈને આવેલા હતા જે કતારકામ બાળાશ્રમ પાસેથી મળી આવેલ હતી

ah, por un comentario.